ત્યાર પછી એમણે પાયલબેનને લેવા જવા માટેનું કીધું મેં એમને કીધેલું પણ નથી કે ભાઈ પાયલબેન આમાં છે કે ક્યાંય નહીં કાંઈ કોઈ વાત જ નહોતી કરી તો કે ભાઈ પાયલબેનને લઈ આવો એટલે મેં કીધું સાહેબ તમે એને રહેવા અમારી દીકરી સમાન છે તમે એને રહેવા દો એને આમાં સામેલ ના કરો જે કાંઈ હોય મને કહો હું કબૂલ કરી લઉં છું તો કે નહીં એને લેવા મોકલા સિદ્ધરાજસિંહ ગોહિલને કીધું કે ભાઈ પરમાર સાહેબ છે પીએસઆઈ એમને સાથે લઈને એમને જવાનું કીધું એટલે એ લોકો બહારથી લેવા ગયા અને મને તો ત્યાં એલસીબી એની ચેમ્બરમાં જ બેસાડી રાખ્યો અને પૂછપરછ ટોર્ચર કરતા હતા પૂછપરછ કરતા હતા ત્યારબાદ પાયલબેનને લેન આવ્યા અને પાયલબેનને પણ એને ટોર્ચર કરીને જે કાંઈ એનો નિવેદન આખું લેતા હતા ત્યાર પછી અમને બેને એક ચેમ્બરમાં જ ભેગા કર્યા ત્યારે પણ મેં કીધું સાહેબ હાથ જોડીને કહું છું કે આ પાયલબેનને તમે જવા દો પાયલબેનનો અમે ક્યાંય રોલ છે નહીં એ અમારી દીકરી સમાન છે તો કે ભાઈ તું એ તારું બધું રહેવા દે અમારે જે કરવાનું છે અમને ખબર છે ત્યારબાદ ત્રણ વાગ્યા સુધી અમારી પૂછપરછ કરી અને પાયલબેનને પીઆઈ પટેલ સાહેબની ચેમ્બરમાં એમની ક્લિપ ઉતારેલી એ લોકોએ કે પાયલબેનનું જે નિવેદન આખું લીધું કે ભાઈ આ મનીષભાઈને કહેવાથી મેં ટાઈપ કર્યું છે ને એવું આખું નિવેદન આખું એનું લીધેલું છે